તો ગાઈસ ફાઇનલી હાર પહેરાવી દીધા છીએ.
અરે ગાઈસ, કેમ છો બધા? મજામાં મજામાં છો?
પીધો મેં છ વાગ્યાનો પીધો.
તો વ્લોગની શરૂઆત કરી દીધી છે.
તો છ વાગે ચા મેળવા બે તો હું પૂછી ગયો.
ચલા સાડા નવ.
ચાલ
આ બધા ચા પીવા બેસ્યા.
જો આને ચાલુ કરતા
રવિ અત્યારે રવિ હવા હવા મામા ઘરે આવ્યો હતો.
નીતા નાલ નીતા નકાબી આલી.
જો લેતા હોય લાવ પેલો મોબાઈલ
તમે હાલો ને.
લે ઓટો ની ખાવ તાર.
ના દે, એ તો તું ના દે, તું લઈ જા. અરે લાવ લે, અરે લાવ, આ કોથળી ની લે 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 લે
અલે આ
લ્યો
જા. અલે રોરા મેને
આ તો મારું આવું ટાપલું હળગ્યું નો
આપણું તો જે ઉપર એવું ચાલુ કરી દો.
લ્યો, પકડો.
ચાર વાળું થઈ ગયું તે બહુ.
એ નહીં લી, થાળી વાળું ને.
તને ચોખ્ખું કેમ કે થાળી વાળવા?
આ ખાલી ખોટું લે બધું તોડવું.
લ્યો.
એ તો ખાવા છે.
ટાપલા.
ચા પીવા બેસી હા, બરાબર. આજે જોઈ રહ્યા, એક થાળી જોઈ રહ્યા.
તો
વ્લોગ ચાલુ કરો ને એટલે
એક તારે હું ઉપર જોવાનું.
તો જવાનું છે બહાર. બધા હું રહ્યા છે તો કોમ તો પૂરું નહીં થયું હજી તો, વાહન ગવાના કચરા પોતું થઈ ગયું. ઊભો થાવ.
આપણે જવાનું છે નાદીપુર, કારણ કે પેલા નવી વહુ લાયા, નિવેદ કરવા જવાનું આમ. બધા જો પાર જ મેલતા નહીં તૈયાર થવાનું. નીકળે છે ને તૈયાર થાય બધા. ગાઈ દસ વાગે ના નવ વાગે જવાનું હતું, સાડા દસ તો એને જ થઈ ગયા. હજુ કોઈને પાર જ આવતો નહીં, તૈયાર થતા નહીં હજુ બધા. પેલા તો કિંજલ જ પાર નહીં આવતું ગાઈ.
થોડું કાચ ચલાવું.
આવું ચડાવી દે કાચ. હજુ એ કર્મે બહાર જ નહીં કરતા ગાઈ. જો હવે બે જણા ગાડી બેસી ગયા, ગાય તૈયાર થઈ ગયો.
લેડો યાર, આપણે ગાડી સરતા નો હજાર સુધી.
મમ્મી ચા બનાવે. આ જો હજુ તૈયાર થવા પાર મિલતા નહીં. એ ત્યાં મોર થાય ભાઈ, લાલ લિપસ્ટિક બિસ્ટિક લગા લગા કર્યા વગર. હા લુકા ભલે તો મોજા નહીં યાર, એક હવા તૈયાર થઈ ગયો.
અરે હેડન તૈયાર થઈને
ગાઈ બધા તૈયાર થવા હજુ પાર નહીં મિલતા. એ તો આવી જાય આજે ત્યાં આવતા એમને વાત ચલી, કોઈ ઘેર થોડી આવવાના. તો ગાઈસ આજે સ્ટ્રીટ કરો બાલે. ચાલો મમ્મી રોતા
વચ્ચે ના આવતો.
તેજુ ને હજુ જો ખાલી પંદર રૂપિયા અગિયાર રૂપિયા જ આપ્યા હાલી.
અલે સીધું આ છે.
તો ગાઈસ નીકળી ગए બચ્ચીઓ સચિન ભાઈ ભાઈ બધા તૈયાર થઈ ગયા. ગુડુ ગુડુ ને હજુ બેહન
હોદ ન મૂળ
તો બેહને ભાઈ ભાઈ આજુ હજુ બધા ફર ફર કરે છે.
તો હું એકલી બે આ જુઓ
એ તો બધું ચાલે કરે, ગાડી હોય તો બધું થાય.
બતાવો પપ્પા હું આગળ બેસું આગળ બેસું
દુકાને આપશે હો બે જા દે
આગળ બેસું. કોણ ચલાવે?
કે મને બારે બી આવે છે.
તો મમ્મી કે હું બારે બેસીશ આપે તો
મમ્મી તું પાછળ બે જે મન બાદ
વાકુને આયા છે.
એ રોહિત
ચેવો આવો મહેમાન.
મહેમાન શરમાઈ
એ વાકુ
પાણી ઠંડુ બધું હોય અત્યારે તો નહીં લે.
ચેવો હોની આયે?
ઠંડુ પાણી બધું હોય એમ.
હોની વાપરતી જ નહીં ના પપ્પુ વચ્ચે.
વાતો
ચેવો આવ્યો હોની?
ઓરે આય એમ કે
અલે આ ગોટલી તો બુડી
લાય દાન લાય હોની ગુજરી લાય.
અમે નતા દેખાતા
વાકુ આવે ને એટલે તો ગોટલી લઈને આવે રે.
તો જેવા હવે આખું તો બોલા હંતા દેવા તે
જોજે અમે નતા
કેવો જય માતાજી. આવો માતાજી.
બે બે તું
કુંડલી એ વાઘા સારો પહેરે લે બુડા તું તો જો.
તો આપણે ચેન્ના નેકરો હો,
હા
ચેન્ના આવો તમે?
લે પંચર પડ્યું તું.
જો આ ગપ્પો જો મારા હારે વાકુ ના
હા, ઓને પંચર પડ્યું તું.
હોની ના એવું હે.
એ નહીં ખાવી તરવાડી.
એ વાકુ
ડ્રાઈવર કોણ હે બિહાર?
વિશાલ દાવા
ઓય, અરે આ સેટિંગ વેટિંગ જબરું કરીને આવ્યો મારો દિયર. હલે એ કાલુ આઈ ગયા હી વહદરા પહોંચી તો કિંજલ હો ગાજો ભુવાજીને આવું કરે ચાલો કરે. અરે આ પેલી જો ટબુ અમાર બેન એક જ જ્યાં બાર હો. ઓય ઓય હવા ભુવાજીને લઈને ડ્રાઈવરમાં ભુવાજીને ઉઠાયા, બધા બેસી ગયા બપોરો. હવે લઈને નેકરી હવે નાદીપુર જવાનું છે. કા પણ કે ભાઈ ચોક સેવન સ્ટાર હોટલમાં ઉભરા કે ખાવા
કીધું
જાગીએ
ભૂકા કાઢ નાખાય એમની.
અને બરોબર ભૂખે તેને હોટલ જ ના મળે તો તે દાવતા.
આ તો હોટલ તો હું લઈ આવ્યો તો ખાલી બોલ ના.
અરે આખો
કિન્ને તને આલી પડે કુ
મને તો નહીં આલ્યું.
બધા એના જોડે જ છો.
જવા દો
આલ દીધી એક એક વેફર આલી અત્યારે.
બે જા ને જવા દો.
તને આલી તને આરે પડે વેફર.
હા જવા દો.
આવ જા દે ફોન કશું આવતું નહીં બાય કચરા
ખાવાના તો પહાડ કિંજલ તો લઈને બેહી ગયો.
હવે ગાઈ જવાનું છે નાદીપુર. હવે નીકળીએ.
એક
અમે હવે કે પરેકા ખાઈએ.
આ આપણે એક વેફર ગાલી.
ગાઈસ, મંદિરે આવી ગયા આપડા મહેમાન. મહેમાન કોઈ કેવું? અરે આ તો પગું ગેમર કીધું હૈદરાબાદમાં. આપણે આરે વરાજા વરાજા વરાજા
અહીંથી બાઈ આગળ ગલ્લો રહ્યો ને વાદળી કલરનું કેબિન, ઈ આગળ ઊભા જા.
કોક સમજાવો.
ઈ ના હોય ને તો એથી આગળ વાણે કેવું પડે. તમારે ઘર રે ને જે એટલામાં જ
ઈના આખું નાદીપુર રખે પણ ખોરી નાખ. શું કહે લે?
કોણ?
કોઈ કેવું?
ના, સંદીપના પરિણામ આવ્યા છીએ.
હા, એમ સંદીપ નહીં તો અરે અરે
જમણવાર કશું રાખ્યું નહીં, બરોબર?
ના, આ તો હું કે હાર્યો તો મફત નહીં મળતું કે કઈ જઈએ કે
તો વાડી હે ને
કશું જમણવારમાં સ નહીં, ખાલી આ લગ્નમાં જવાનું, ચોલ્લો નહીં કરવાનો.
ઓહ એમ એમ ક્યારે બોડે કા બોડે ક્યારે ગુરુદાર કોઈ કેવું?
પડેકા ખાલી પડેકા મળશે.
પર કે હાલ જ અમે બસો ના ખાઈને આવ્યા છીએ.
આ રોજે બસો નો ખર્ચો કરાયો.
પચીસ નોટે કાઢ લીધી.
ગાઈસ, આજ તો વરાજા ભાઈ ઠંડુ કરાવીશ.
તમારે પીવું તો આવી જાઓ.
લે લે, તું આખું ડાયરેક્ટ ના પીએ.
બુઆજી, ઠંડુ પીવાય આવી.
એ તો નહીં પીવો.
રાઈસ નહીં પીવાતા.
ગાઈસ ના પીવો.
તમારું નામ જોઈ રહ્યો, હાલું ભાઈ.
પેલા તો યાર
નિવેદ હજુ બના.
બના માથું બાપા.
આખું કરો.
હા, બામના આવજો બાપ વડે તમ ભાઈ.
આ મંદિરે આવી ગયા હવે, પણ નિવેદ થયા નહીં, બધા બેસી ગયા.
સંદીપ નો હજાર રૂપિયા થશે, પાંચસો માં પાંચસો ના તેજી રાખો સંદીપ નો.
તેજીના કિંજા તું નહીં આપડે.
મોહત ના હું નહીં, હું એ સંદીપની બુનત ના નહીં લેવું કે આવું.
હા, ત્યાં
સાચી વાત છે.
વાકો લાય બાટલી.
બોલ થવ
સંજય નિવેદ લઈને આવી ગયા હવે બધા. નિવેદ કરી દઈએ હવે. મહેમાન હા પેલા જણ આમ ફરી આમ જાય. હા, આ જોઈ લે વાઘ વાખો એ વાઘ
લે આખો.
બંધવાન ચાલે. આનો ક્યાં પકાજી ભાઈ, આનું કહેવાય ફેફારું. ગાઈસ, બંધી છે.
હા, બરોબર, હું જોઈ લઉં.
આ તો ઘોડી છે.
હા, આ રીતના જ આવો, આ રીતના જ આવો લગ્નમાં.
આવડી તો જાઓ.
હા, તમે વધારે જો માથું આપે એમ નહીં.
લગન પાડી દે ને એટલે લગન બહાર
બટન રાખી દે પેલા ઉપરના બટન બટન રાખી દે.
આ કંટ્રોલ અહીંથી થાય વધી.
ના કપડામાં.
ચાલો ચાલો. હા હો, હા, પપ્પુની લાડી.
એવું
માતાજીના છે.
અને બે તમારા.
એ માતાજીના. હા, એ એમના આવજો એટલે માતાજીનું
ખાડી આ દૂધ ચમ નહીં ભરા? હા, મંદિર આવી મસ્ત.
એ બહાર રાખો એને. એ પડી રહ્યા તો.
ઓ ભાઈ, ત્યાં લીધા છે વરાજાના.
કન્યા સાવધાન.
આવી ગયા, ગાડી આવી ગયા છે પપ્પુ ભાઈના ઘરથી. હે હે રોહિતજીએ કાઠું કરી ભાઈ.
ત્યાંની બૂટ રાખે જોડે.
વાહ લે, ત્યાંનું મહિના નાખ્યું તું એડવાન્સ.
હાય કરી દે, હાય કરી દે, ઓન કરી દે, ઓન કરી દે. વિશાલ, આખો લે, ઓન કરી દે.
હાય બોલો, હાય જો ગાઈસ.
કાયા કરી.
હા, એકબીજાના હાર પહેરવાનું ચાલુ, ફૂલ હાર કરવાના બીજાના. પહેરા દે પેલા હાર પહેરા દેજો, પહેરા દો હાર, હાર પહેરા દે ભાઈ, ફોટો પાડી દઉં. પહેરાવી દો હાર તો વાંધો નહીં. તો ગાઈસ ફાઇનલી હાર પહેરાવી દીધા છે. હા, અંદર ફોટો ના તો વિડીયો જ નહીં ઉતારા દે યાર. તો ગાઈસ વ્લોગમાં થોડી ઓછી મજા આવે, જેમ કે ફોટો પાડવાનું ચાલે ને એટલે તમારે અત્યારે ફોટો પાડવાનો. હા હા, હાર પહેરવાનો. હા, મારો ઠુકા ફોટો.
અમારો ફોટો લેજો બહાર સાક્ષીમાં અમે ગણાઈ બધા.
હા, તમે વિડીયોમાં આવ્યા તમે યાર, યુટ્યુબમાં ફરવાના તમે.
એમને અમે સાક્ષીમાં ગણાઈ આયા છીએ.
હા, લસી હાલ હવે ને.
અરે ઇન્સ્ટા આવી
ખાધી લે.
હાલું યાર, તમારી નહીં લાવે.
તો ગાઈસ મંગળસૂત્ર પહેરા. હાય હાય, તમે એવું મંડે મંડે ને કહેવા કઈ હું તો જોવાનું તો નહીં.
હા ગાઈસ, કેમેરામેન.
રોહિતજી કેટલા ગાઈસ ફાઇનલી થઈ ગયા હવે મેરેજ ઓમના બેનના. અરેન્જ મેરેજ કહેવાય, લવ મેરેજ કહેવાય? અને પેલું તો આ હમણાં બતાવો, કરુબા પણ બતાવો વિડીયો રે.
વિઝિટ કરો ખાલી.
કરુબા જો.
આ જોરી ફોટા પડાવવાના તો પડાવી દેવા મોટા મોટા આમ.
આ તો ચોલ્લો કરે અમને. હા, જો બોલા. હા,
જો તમે જવું પડે.
આખું મંગળસૂત્ર આટલું આમ આટલું પકડે.
તાર શીખવાડવું પડે યાર. હમ જમણા હાથે લે તો ડાફો લે એનું એ હાથે ચાલે.
એ ડાબો હા તમે
વાહ, બોલો શંકર ભગવાન ની જય.
શું કરવાનું?
વાહ. તો ગાઈઝ, ફાઇનલી હમણાં થઈ ગયા છીએ મેરેજ. તું આવું કરે એકલા સસ્તા મતી જાય બધા કિંજરા ભાવ. ગાઈસ, પેલા સિક્કા રમાડવાનું ચાલે. તમે મારા મોટા પર કંકુ નાખ્યો બોલો.
કાઢ દે પેલા, કાઢ દે બધા.
એનો આવી મોટનો આવી.
અમારા હાથ ના પકડવાના. આ જેણો ને એટલે હાથમાં આવી જાય.
હમ
સંદીપ ગેલી વખત લઈ ગયા મમ્મા ઘેર બરોબર.
આ તો મારો
નાખો કંઈક તમે.
જો
હા,
કાઢે ને બીજી વાર આવ્યો. બે છે
સંદીપ હાથે જેવો બધા આવી જાય ને.
જેસીબી.
એટલે હા, વાત સાચી નહીં. હવે હવે એવું કરવું પડે.
નહીં
અરે ના ખાવા પડે.
હાથ ના ખાલતા મૂકો ને પછી ના આવી
વાંધો નહીં, અમે તો આવી ગયો.
ના ફેરવો, પણ આ તો બધા ને લઈ જાય. જો લઈ ગયો ને કાઢે ને હાથમાં
વાજી એનો ઓલરાઉન્ડર આરે. તારું સિક્કો વરખી પાડે.
પ્રેક્ટિસ કરીને આવ્યો ઘરે.
ત્રણ આ તો
હા,
આ ઓમ કઈ ઓમ લે આવી જ જાય. હાથમાં રાખવો જ નહીં.
હવે સંદીપ વખત તો
ખેતી
કેટલી વખત.
એવું ના હોય.
ઉભા રે, પછી હાથ ના કરતો હો, છેલ્લું હો. ઉભો રે, ઉભો રે, પહોંચતો જ ના પણ.
કેમ આવું કરો યાર તમે?
જોતા જોતા કરે. ઉભા રહ્યો, પોતનો મન આમ કોઈ ગોતી લેવા દો.
અને ભલે કોઈ પતી જાય પછી એટલે બાઈ પછી
એ બાજુ મૂક્યો જ મૂક્યો અમે.
પતી ગયું કે.
લે, રોકડા કાઢ દે. આ રૂમાલ લાય લે.
હા યાર, આવું બનતો ને પપ્પુ ભાઈ તો સીધી ગયા
પેલી હોટીઓ એવું કરવાની, હોટીઓ લાવો.
એ પેન પડી ને.
મોટી અમારે ચોરવાની.
હોટીઓ હાલો.
હા, ઊભા તો જાડો, અમે ચોરીએ ભુવાજીને બે.
હા, એ તો ખોટી લેતા આવો. અમુક ચો લે.
આનો કરો. ના, મને
એટલે કોઈ શેરા બંધા.
હા, પાહે હોટ્યો
હા, એ વાત બધા જો.
એ નિખિલ, લે, આ મંદિરમાં મૂકી દે.
શેરા બધા. એ તમે હમણાં ફોન મારો પાડશો પછી તમે.
મંદિરમાં મૂકી દે.
બંધા જ નહીં મો.
બંધાય બંધાય. પાંચસો ને એક લઈ લેવાનું. એક પટમાં પાંચસો ને એક, એક પટમાં પાંચસો ને એક.
<laughs>
હાલ યાર, તો થાય એવું કરતો રૂપિયા ના
ખલ્લી બધી માપની બસ.
બસ.
ચાલશે. તાર ત્રણ વાર હોય.
હા
હવે આગળ લઈ લે તું. વારવાની ને ગોઠો.
હો.
વાગા છે.
તું ગોઠવાન ને વારે સોળ એક વાર.
તમારે બધા એમને છોડવાની.
બધું આપ્યું જ છે.
આ તો બે જણા સમજો ખમકી ખમકી વાર.
ઓહો, ખલકી ખલકી. પણ પેલા તો આપણે ના વારવાની હોય.
ડબલો ખુલ્લી રાખો, છૂટો ગાય ખાવ કેવું.
ઘેર જઈએ નહીં.
ખમકી ખમકી વાળા.
કાલ કે મારે છૂટી જાય.
એ દવા થઈ, દવા થઈ ગઈ, દવા થઈ.
એ હું અગરા મોટા એમ તો.
રોટીઓ કોઈ વારો આવી જાય એનું કેવું હિસાબ? રોટી જાડી સંદીપ ને
હા, આરે સંદીપ ના ને
નેચ્યું.
લે.
એના તો
તારા બે તો પડ્યા જ છે હવે લાઈન.
કી જવું
કોને તો કોબી કેવું હોય?
એનો કશું નહીં થાય. મારી બીડી વસો વસો કરે ને.
અરે માથું
હા,
વાઘા બોલે જેવી
લે, મોરવાઈ તો લે.
ચીલી વાર
મને
મોરવાઈ છે ને.
હા, ભુવાજી તો લ્યો.
ભુવાજી આવી જાય ને યાર.
તો નિખિલ ભુવાજી ઉભા.
ભુવાજી રોજ વ્લોગમાં આવે અમારે, પૂછી લેવાનું. ભુવાજી નહીં આવતા કોઈ?
હું મોટું મારું તો અહીંયા તો હું ખેંચી જ નાખવાની.
વીસ ટકા ચાર્જિંગ વધ્યું છે. હા, હોલ ભાઈ ખેંચ ને ફૂટા.
એ ઘણી ને કેટલી થઈ ગઈ લોકો હોજ સુધી ના વાર્તા
આ ત્રીજી ના છેલ્લી છે.
છેલ્લી એમ.
બસ બસ
ઓ અમારા માટે જાતરમાં જાતર
વાતો નહીં તૂટી જાય.
બે જ્યાં આ પતલો
હવે ભાભી કે આ છે
છૂટી જ જાય લ્યા,
પેલો
છૂટી જ જાય.
હમ તૂટી જાય.
બસ એમાં નહીં વાળો.
આવા નહીં વાગે.
હવે લે ઉભો રહેજો.
હેડો ઊભો તો વાળો, હું તો હાલું ઊભો હાલો હેડો.
કોણ ને છોકરો બધો છોકરો કોણ?
મેં આ લુખ્યા તો
બે વાઘવી જોવા દે એટલે હું કેવું.
ઊભો થા, હું શીખવાડું એમ. આ તાસ આખો લઈ લ્યો ઊભો એ બાજુ તમે
હા, મારો વિખરેલો વાઘ
બૈરામાં તો
કરીએ ફરો. તમે આગળ રહો.
એ બાજુ જતા ને સાહેબ એટલે બગડશે.
આ વાઘને
ચંપર.
આખો જતા આખો પેલ બાજુ ગોળ ફરતા રહી ગયા
આવું હોય
હમ હવા
આવું હોય મેં તો ના જોયું.
બે નજીક રહો, નજીક.
જોડે જો. અરે હા, રોજ.
બાબા જે ઠપકારો એક હજાર એકાવન લઉં. હું વાંધો તો એક હજાર એકાવન થાય.
હાથ પકડો તો એક હાલો. વળી તમે પણ
આ તો લઈ જ લે, આ તો લઈ જ લે.
હા,
તમે બધો ફોટામાં આવતા હમણાં કનાજી લઈ લેજો.
અરે કમલાલ, આ બાજુમાં આવો યાર, આગળ આવો.
શું શું આગળ આવો? પણ તમે આમ આમ ફરફર જ કરો છો યાર.
ઓર્ડર મને આલે વિડીયો શૂટિંગ નો ભાઈ. એકવીસ હજાર નક્કી કર્યા, પૂછી ગુડુન.
જો
પચાસ લઈ લેનો. હોલ ભાઈ ચોરણ.
નજીક જા તો સંદીપ, આગળ આગળ
તને તો યાદ
હા, હવે વાગે બરાબર. માધને બસ આ વખતે પંદર વીસ પડશું.
ભાઈ યાર દસ થઈ ગયા.
ભાઈ વાત ભાઈ યાર, બેટા મામા માટે માટે ગાઈસ, ફાઇનલી હમણાં ફુલાર થઈ ગયા છે ભાઈબંધ આપણા.
હા, વાત સાચી છે. મારો કોણ
તમારા હાલે બાકી હજુ એક વાઘ.
તમારે ના શું ભોયા તો. અને આ જીવડા અરે તઈ ચો ના લે, ચો ના હો, અહીં ના હો. ઘરે આવી ગયા, ગામમાં લગ્ન છે તે કીધું મેડમ એક મેડમ એકન ચાલે છે મોડું હો ભાઈબંધનો. હજુ ગયા નહીં ગાય ચિકન ઓટો મારો, ચમ કે અહીં નવરા ના પડે એટલે હવે જઈએ થોડી વાર ઓટો મારી આવી ગઈ. ઘરે આવી ગયા, ગામમાં લગ્ન છે તે કીધું મેડમ એક મેડમ એકન ચાલે છે મોડું હો ભાઈબંધનો. હજુ ગયા નહીં ગાય ચિકન ઓટો મારો, ચમ કે અહીં નવરા ના પડે એટલે હવે જઈએ થોડી વાર ઓટો મારી આવી ગઈ. ગાઈસ, રાતના બે વાગી ગયા છે ઘરે, તો ગાઈસ હવે મૂકીએ. આજ તો ગાઈસ થાકી ગયા બરાબર ના, સવારે વહેલું જાગવાનું છે પાછું. તો ગાઈસ, જય દ્વારકાધીશ, ગુડ નાઇટ.